આ તરફ જૂનાગઢના ઝાંઝરડા અંડરપાસમાં પણ પાણી ભરાઈ ગયા. અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. નરસિંહ મહેતા સરોવરનું પાણી અંડરપાસમાં ભરાયું. બેરિકેડિંગ કરી અંડરપાસ બંધ કરાયો હતો. સામાન્ય વરસાદમાં જ આમ તો આ અંડરપાસ ભરાઈ જતું હોય છે અને જૂનાગઢમાં જ્યારે અતિ વરસાદ વરસ્યો છે તેને પગલે નરસિંહ મહેતા સરોવરનું જે પાણી છે તે અંડરપાસમાં ભરાઈ ગયું છે, જેને પગલે આ અંડરપાસ વાહન ચાલકો માટે બંધ કરવામાં આવ્યો છે, જેને પગલે વાહન ચાલકોને તકલીફ થઈ રહી છે. કેતન ઓઝા વધુ માહિતી આપી રહ્યા છે. કેતન, જણાવશો શું વધુ વિગતો?
ચોક્કસ કે જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ગિરનાર પર્વત ઉપર પણ વરસાદ છે, તેને કારણે જે નરસિંહ મહેતા સરોવર છે તે પણ ઓવરફ્લો થઈ ચૂક્યું છે. તેનું પાણી સમગ્ર જે છે ઝાંઝરડા અંડરબ્રિજમાં ભરાઈ ગયું છે. તેને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. બેરિકેટેડ લગાવીને અંડરબ્રિજમાંથી પસાર ન થવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે અને ટ્રાફિક છે તેને ડાયવર્ટ કરવામાં આવે છે. હાલ તો જે વરસાદ વરસી રહ્યો છે તેને કારણે હજી પણ ઘણા સમય કલાકો સુધી છે તે અંડરબ્રિજમાં પાણી ભરાઈ રહે છે. તેના નિકાલ માટેની વ્યવસ્થા પણ કરવામાં આવે તેવી ગામ લોકોની પણ માંગણી છે અને ખાસ કરીને મહાનગરપાલિકા દ્વારા પણ પ્રી મોન્સૂનની કામગીરી છે તે કરવામાં નથી આવી તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જી
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.